પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, જેને ધ્યાનમાં રાખીને Vadodara માં સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજે રવિવારનો દિવસ છે અને રવિવારનો દિવસ સ્ફૂર્તિ સાથે શરૂ થાય તેવા આશય સાથે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા ફિટ ઇન્ડિયા અભિયાનને ધ્યાનમાં રાખતા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ ભવન ખાતેથી આ સાયકલ રેલી પ્રસ્થાન થઈ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારના અધ્યક્ષસ્થાને આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ભવન ખાતેથી શરૂ થયેલી આ રેલી અલગ અલગ વિસ્તારમાં ફરી પ્રતાપનગર પોલીસ મુખ્યાલય ખાતે પહોંચી. આ રેલીમાં Vadodara થી લંડનનો સાયકલ ઓરવાસ કરનારી, સાયકલ પ્રવાસ કરનારી નિશા કુમારી સાયકલ લઈને જોડાઈ હતી. વધુમાં પોલીસ કમિશનર નરસિંહા કુમાર આજની યુવા પેઢીને સંદેશો આપ્યો હતો કે ફિટ રહેવા માટે સાયકલિંગ કરવું ખૂબ જ જરૂરી છે. વડોદરા શહેરના નગરજનો અને સાયકલિંગ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે સન્ડે ઓન સાયકલ આ થીમ ઉપર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આપણે એક સાયકલ રેલીનું આયોજન કરી છે. આમાં પોલીસ અધિકારીઓ, પોલીસ પરિવારના સભ્યો અને શહેરના નાગરિકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આપણા પ્રયાસ છે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને ગવર્મેન્ટ ઓફ Gujarat તરફથી જે નાગરિકોના સ્વાસ્થ્ય માટે જે અભિયાન છેડી છે, આમાં હિસ્સા બનવાની અને દરેક નાગરિક પોતાના પરિવાર સાથે, ઇષ્ટમિત્રો સાથે અને હાઉસિંગ સોસાયટીમાં રહેતા એમના અન્ય નાગરિકો સાથે દરરોજ પોતાના સ્વાસ્થ્ય માટે આધા ઘંટા નિકાલે અને વોકિંગ, જોગિંગ, રનિંગ કે કોઈ પણ પ્રકારની ગેમમાં પાર્ટિસિપેટ કરે, જેથી કરીને સ્વાસ્થ્ય બની રહે. એક સ્વસ્થ નાગરિક દેશ નિર્માણમાં પોતાના ફાળો આપી શકે અને હેલ્ધી જીવન જીવીને સાર્થક જીવન અપનાવી શકે એવા એક અભિગમથી આજનો આ કાર્યક્રમ ફ્લેગ ઓફ કરી છે. આ કાર્યક્રમમાં આપણા અધિકારીઓ ઉપરાંત નિશા કુમારી, જે માઉન્ટેનિયર છે, અને સાથે સાથે આપણા શહેરના અન્ય જે સ્પોર્ટિંગ આઇકોન્સ છે, અનુષા કૈતવાસ છે, સ્વિમિંગના નિષ્ણાત છે, એ જ રીતે દિશાંત શાહ અને સહજ પટેલ, જેઓ બાસ્કેટબોલ ક્ષેત્રમાં વડોદરા શહેરનું નામ આખા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે જે રોશન કરી છે, એવા વેલ નોન સ્પોર્ટ્સ આઇકન્સ પણ આ ઇવેન્ટમાં આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આપણા શહેરના દરેક નાગરિકને અનુરોધ છે, આ મહા અભિયાનના હિસ્સો બને અને પોતાના સ્વાસ્થ્ય માટે ધ્યાન રાખે. Thank you.
Sir, આજની ફાસ્ટ લાઈફ જે છે એમાં ફિટ રહેવું કેટલું જરૂરી માનો છો?
ના, અત્યારે આપણે જે આધુનિક યુગમાં જે રીતે ટેકનોલોજી આપણા જીવનના હિસ્સો બની ગયું છે અને આપણા દરેક સ્તરે, પ્રોફેશનલ લાઈફ કે ખાનગી જીવનમાં પણ, આજે જે સ્ટ્રેસ અને આના કોન્સિક્વન્શિયલ હેલ્થ ઇશ્યુઝ છે, આને ધ્યાને રાખીને દરેકને આજની તારીખે જરૂરી છે ફિટનેસ માટે બહાર નીકળીએ, થોડું ફિઝિકલી એક્ટિવ બનીએ અને પોતે પણ ધ્યાન રાખીએ તો કદાચ મેડિસિનથી દૂર રહી શકીએ અને એક સુદીર્ઘ સફળ જીવન, સ્વાસ્થ્ય જીવન જીવવામાં આપણને સફળતા મળશે.